બોટાદ માર્કેટીંગ યાર્ડમાં C C I દ્વારા ટેકાના ભાવથી કપાસ ખરીદીનો પ્રારંભ થયો છે. કપાસ ખરીદીના ટેકાના ભાવ ઓછા હોવાથી ભાવ વધારવા માંગ કરવામાં આવી છે. સરકાર દ્વારા ગુજરાતભરમાં આજથી સીસીઆઈના માધ્યમથી ટેકાના ભાવ આપી કપાસની ખરીદીનો પ્રારંભ થઈ ચૂક્યો છે. રૂપિયા ચૌદસો ચોરાણુંના ટેકાના ભાવથી કપાસ ખરીદીનો પ્રારંભ શરૂ થતાં ખેડૂતો એકંદરે હર્ષભેર કપાસનું વેચાણ કર્યું હતું. ત્યારે કેટલાક ખેડૂતો વેચાણથી અળગા રહ્યા હતા. ખેડૂતોને વેચાણ માટે જરૂરી કેવાયસી સાથે આવ્યા ન હતા, તો કેટલાક ખેડૂતોને ભાવ ઓછો પડતો હોવાના કારણે સીસીઆઈની ખરીદીમાં કપાસ મૂકવામાં આવ્યો નથી તેવું જણાવ્યું હતું.
આજે બોટાદ એપીએમસી ખાતે C C I દ્વારા કપાસ ખરીદીની અગાઉ જાહેરાત કર્યા મુજબ આજે પ્રારંભ થયો છે અને ખેડૂતોને મણ દીઠ ચૌદસો ને ચોરાણું રૂપિયા જેવો ભાવ આપવામાં આવે છે. જનરલ આ એપીએમસીની અંદર સાડી તેરસોથી માંડી અને સાડી ચૌદસો, પોણી પંદરસો જેવા ભાવો બહુ જ સારી ક્વોલિટી હોય ત્યારે મળી રહ્યા છે. પરંતુ C C I દ્વારા જ્યારે ખરીદી શરૂ કરવામાં આવી છે ત્યારે આગામી દિવસોમાં ભાવ વધઘટ થાય તો ખેડૂતોને એક ટેકો રહે અને ખેડૂતોને પૂરતા ભાવ મળે એ માટેનો સરકારનો પ્રયત્ન છે. તો બોટાદ જિલ્લાના આજુબાજુના વિસ્તારના તમામ ખેડૂતોએ બોટાદ એપીએમસીમાં આવતીકાલથી અલગ લાઈન કરી સાત બાર આઠ આધાર કાર્ડ અને વાવેતરના દાખલા સહિત હાજર રહેવા માટે હું જાહેરમાં અનુરોધ કરું છું.
તો કેટલાક ખેડૂતો દ્વારા સરકાર દ્વારા નક્કી કરવામાં આવેલ ચૌદસો ચોરાણુંનો મણ કપાસનો ભાવ ઓછો છે તેવું જણાવી ટેકાનો ભાવ સોળસોથી વધારે હોવો જોઈએ તેવી માંગ કરી રહ્યા છે. આ વર્ષે ખેડૂતોને અતિવૃષ્ટિથી ભારે નુકસાન થયું છે. કપાસનું ઉત્પાદન ખૂબ જ ઓછું થયું હોવાના કારણે ખેડૂતોને ટેકાનો ભાવ થોડોક વધારે મળે તો ખેડૂતોને રાહત મળે તેવું પણ જણાવવામાં આવ્યું હતું.
આજે બોટાદ ખાતે જે સીસીઆઈનું શરૂ થયું છે એમાં ચૌદસો ને ચોરાણું રૂપિયા અમને ભાવ મળ્યો છે અને તેમાં અમને પૂરતો ભાવ અને ટેકાના ભાવેથી આજે ખરીદી કરેલ છે બોટાદ ખાતે.
આમ ભાવ જે મળ્યો છે એનાથી તમને સંતોષ છે?
હા, જે ભાવ અમને મળ્યો છે એનાથી અમે સંતુષ્ટ છીએ.
તો બીજી બાજુ ખેડૂતો કહી રહ્યા છે કે દિવાળી આસપાસ ચોર ટેકાના ભાવથી કપાસની ખરીદી શરૂ કરી હોત તો બારસોથી પંદરસોની વચ્ચે વેચાયેલા કપાસના થોડાક વધારે ભાવ આવી શક્યા હોત અને જરૂરિયાતમંદ ખેડૂતોને ખર્ચમાં રાહત મળી હોત તેવું પણ તેઓ જણાવ્યું હતું.
એ C C I જે ખરીદે છે ને એ થોડોક નીચો ભાવ પડે છે એમ, બરાબર. સોળસો સત્તરસો રૂપિયા હોય ને તો ખેડૂતોને એનું પ્રીમિયમ મળી રહે બરાબર એમ, ભાવતાલ બરાબર કહેવાય એમ. મતલબ આ થોડોક થોડોક વધારો ફેરફાર કરવાની જરૂર છે સરકારશ્રીને.
ચૌદસો ને ચોરાણું જે C C I ખરીદે છે.
હા, એ ઓછા ભાવ થોડોક ઓછો પડે છે એમ. હજી સોળસો સત્તરસો રૂપિયા આવે ને તો ખેડૂતને થોડુંક વળતર ચૂકવાય એવું છે. અને ઓણ આમ તો તે અતિવૃષ્ટિથી નુકસાન બહુ થયું, ઉતારો જોવે એવો છે નહીં. દર વર્ષે જે ઉતારો આવે છે એવો ઉતારા નથી, બરાબર. એટલે જો ભાવનો વધારો હોય ને થોડો તો વળીને સેટિંગ થઈ જાય, થોડોક ભાવનું સેટિંગ થાય એમ, મતલબ ખેડૂતને વળતર મળે એનું. મતલબ માગ ભાવ વધારો થોડોક કરવાની જરૂર છે સીસીઆઈની તરફથી, બરાબર.
તમારી માંગ શું છે ખેડૂતો?